કાજલબેન કે ગાવાનું કેટલું ગઈ નાખો, નહીં આવતું મને.
હા કાજલબેન,
જય ઠાકોર સમાજ, જય માતાજી. કાજલબેનને એટલે નથી બોલવું કે જો હમણાં બોલે ને તો મારો વિવાદ તો પાછો હાઈ લેવલે જાય છે. હા, મારો વિવાદ પાછો નેનો નહીં હોતો, એ તો છે હાઈ લેવલે જાય. અઠવાડિયું મને ખાવાનું ના ભાવે એવો વિવાદ થાય. પણ આજે ક્ષત્રિય સમાજના તમામે કલાકારો, મહાનુભાવો, તમામે મહેમાનો, વડીલો બધાનો અહીંયા બહુ બધો આભાર માનું છું કે મને ઇન્વાઇટ કરી અને આ બેનર મને આ જીવન યાદ રહેશે.
ક્યા બાત, ક્યા બાત,
આ લાગેલું બેનર મને આ જીવન યાદ રહેશે. એનું કારણ ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના આ ને આ વાક્ય અને આ શબ્દ અમુક અમુક જગ્યાએ જ મને જોવા મળે છે, એટલા માટે.
બાત.
પણ તોય મારી કલા ક્ષેત્રે મને બહુ બધો પ્રેમ આપ્યો છે. હું જ્યાં જ્યાં પ્રોબ્લેમ આવ્યા કે કંઈ પણ વાતે હું અટકાઈ ત્યાં મને સપોર્ટ મળ્યો છે. અમારા હર્ષદભાઈ ઠાકોર એન્ડ અમારા આખા ક્ષત્રિય સમાજનો બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું. કોંતી કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જેટલા વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એનાઉન્સ કરું છું. અત્યારે તો કેમેરા બધા જ છે સામે અને એ છે ને એટલે ગાઉં છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. વિક્રમજીએ ગાયેલું છે. એવું ના થાય ભાઈ, મને હું ગાવા જાય એવું ના થાય.
એમને તકલીફ છે.
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much.
એ હાચું હાચું હાચું.
આપ બધાનો દિલથી આભાર, આપ બધાનો thank you, thank you. જય માતાજી.
હેલો,
ખૂબ ખૂબ આભાર કાજલબેન.
હેલો જયંતિભાઈ વાઘ, અને 2 જ મિનિટ ગમે ત્યાં હોય એને વિનંતી છે, કારણ કે કલાકારો પણ વધારે છે અને
ઘણા બધા કલાકારો પણ બને ત્યાં સુધી એક એક મિનિટ થોડું તમારે જે બોલવું હોય બોલો. બસ ત્યાં હું અત્યારે ચાલો જલ્દી.
જે બોલવું હોય
હાલો, ઓલું વિફરેલો વાઘ વાળો છે ને એ આપણું છે. પણ ભાઈ શ્રી ક્યાં ગયા? નેતાજી નવઘણજી, વિક્રમજી, રોહિતજી અને અમને તો મને મળ્યા હતા દીપુમાના મંદિરે. મારો વિષય માતાજીના ડાકલાનો છે. અમારો વિષય સમાજને એક સારી દિશા ઉપર લઈ જવાનો છે. મારા મોટા બેન શ્રી કાજલબેને કીધું સમસ્ત જ્ઞાતિના કલાકારોનું સન્માન, એટલે ખાલી અહીંયા ઠાકોર સમાજ નથી આવ્યો, અહીંયા એસટી, એસસી, ઓબીસી ને ઘણા બધા મજૂર વર્ગના કલાકારો પણ અહીંયા આજે પધાર્યા છે.
એ હાચું હાચું.
વિક્રમ ઠાકોરે આજે એ કામ કરીને બતાવ્યું છે કે ખાલી ક્ષત્રિય ઠાકોરને મેં નોંધ લીધી, કમસે કમ અત્યારે 2500 માણસ મારામાં જોઈન્ટ થઈ ગયા. દેવી પૂજક સમાજ, દલિત સમાજ તેમજ આદિવાસી સમાજ, આ બધા વિક્રમ ઠાકોરના સમર્થનમાં છે. મારા બાપ, તાલી પાડો જોરદાર એના માટે. અને હું સાંસ્કૃતિક સેલની અંદર ગાંધીનગર ભાજપ સરકારની અંદર છું. હું વિક્રમ ઠાકોરની પોસ્ટ જોયા પછી મને મા ભવાની ભાથીજી મહારાજની સોગંદે તરત મેં રાજીનામું આપી દીધું છે. રાજીનામુંનું લેટર પેડ કાંતિ કાકાને હું રજૂઆત કરીશ, પણ વધારે વાત ના કરતા બીજા પણ આ મુરબ્બી કલાકારો બધા ઊભા છે, મારા સિનિયરો, એમને પણ 2 મિનિટનો મોકો આપો. Thank you very much. જય જોગણીમાં.
ખૂબ ખૂબ આભાર.
અહીંયા.